હાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર બાકા ઝીકી આવો વિડીયો તમે ક્યાંય જોયો હશે નહીં. સ્પોકન ઇંગ્લિશના કરોડો વાક્ય બનાવવાની ચોકડી ગુણાકારની ટ્રીક ગુજ્જુ અંદાજમાં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ જ રીતથી તમે પણ અભણ પણ કરોડો વાક્ય બનાવતા થઈ જશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે અને ઇન્સ્ટાગ્રામમાં દરરોજ 3 રીલ આવે છે. તમારા માટે તનતોડ મહેનત કરું છું. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. આ ચેનલ તમને અંગ્રેજી બોલતા કરી દેશે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો થઈ જાવ તૈયાર. જો સ્પોકન ઇંગ્લિશના વાક્ય, સ્પોકન ઇંગ્લિશના જે વાક્ય છે, સ્પોકન ઇંગ્લિશના વાક્ય બનાવવાની ગુજ્જુ ટ્રીક, સ્પોકન ઇંગ્લિશના વાક્ય બનાવવાની ગુજ્જુ ટ્રીક ચોકડી ગુણાકાર છે. પાછળથી ભાષાંતર કરવાનું, બીજું કાંઈ નહીં, બરોબર. સ્પોકન ઇંગ્લિશના વાક્ય એક પ્રકારના આજ્ઞાર્થ વાક્ય છે, બરોબર. બોલનાર વ્યક્તિ સામેવાળા વ્યક્તિને કાંઈ ક્રિયા કરવાનું કહે અથવા ન કહે. હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે, ક્યાંય આઈએનજી, ભૂતકાળનું રૂપ, એસ એસ ક્યાંય આવતું નથી. પાછળથી ભાષાંતર થાય. નકાર વાક્ય હોય તો ડોન્ટ આવે. ડોન્ટ શું કામ આવે છે? કારણ કે સ્પોકન ઇંગ્લિશના વાક્ય હંમેશા વર્તમાન કાળમાં આવે છે. યાદ કરો, સાદો વર્તમાન કાળ, નકાર વાક્ય do does, અને સામેવાળા વ્યક્તિ માટે હોય, એટલે કે જસ્ટ એક્ઝામ્પલ તમારા માટે હોય તો તમે કેમ આવો? યુમાં. યુમાં નકારમાં શું આવે છે? ડુ, બરાબર. ચાલો થઈ જાવ તૈયાર. તમે જો બાકાજી કયો, અહીં આવો, આવો એટલે કમ, અહીં એટલે હિયર. અહીં આવો, Come here. અહીં આવતા નહીં, Don't come here. ત્યાં જાઓ, Go there. ત્યાં જાતા નહીં, Don't go there. બરાબર. અંગ્રેજીમાં બોલો, Speak in English. અંગ્રેજીમાં બોલતા નહીં, Don't speak in English. હંમેશા મૂળ ક્રિયાપદ, હકાર વાક્ય હોય તો શરૂઆત થાય મૂળ ક્રિયાપદથી, નકાર વાક્ય હોય શરૂઆત થાય ડોન્ટથી. સમય બગાડશો નહીં, નહીં નકાર વાક્ય છે ડોન્ટ, બગાડવું એટલે waste time, Don't waste time. વૃક્ષો કાપતા નહીં, Don't cut trees. ચાલો મારી સાથે રોકાવો, રોકાવો એટલે સ્ટે, સાથે એટલે વિથ, મારી સાથે એટલે with me, with me. Preposition પછી હંમેશા કર્મ વિભક્તિ આવે. અહીંયા સ્ટે વિથ I નહીં, સ્ટે વિથ મી. ત્યાં જાઓ, જાઓ એટલે ગો, ત્યાં એટલે ધેર, ત્યાં જાઓ ગો there, ત્યાં જતા નહીં, Don't go there. મોડા આવતા નહીં, ડોન્ટ. આવું એટલે કમ, મોડું એટલે લેટ. તમે જો 200 કરતા વધારે વાક્ય છે, તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકો છો. આ વિડીયો, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આખા ગુજરાતમાં ફેલાવી દો વિડીયો. અંગ્રેજી બોલતા આવડે કેમ નહીં? એકલા રોકાતા નહીં. નકાર વાક્ય છે ડોન્ટ રોક, સોરી, રોકાવું એટલે સ્ટે, એકલું એટલે અલોન, એકલું એટલે અલોન. અંગ્રેજીમાં વાત કરો. વાત કરવી એટલે ટોક, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. તેણીને યાદ કરાવો. યાદ કરવું એટલે રિમેમ્બર, યાદ કરાવવું એટલે રિમાઇન્ડ, રિમાઇન્ડ. તેણીને હર, કર્મ વિભક્તિ આવે, બરોબર? સાવચેતીપૂર્વક ગાડી ચલાવો. ચલાવવું એટલે ડ્રાઈવ. શું? અ કાર. કેવી રીતે? સાવચેતીપૂર્વક, કેરફુલી. 5 દિવસ માટે રોકાવો. રોકાવું એટલે સ્ટે, માટે એટલે ફોર. 5 દિવસ માટે એટલે 5 ડેઝ. અમારા માટે ભજીયા બનાવો. બનાવવું એટલે મેક. જો પાછળથી ભાષાંતર થાય, ભજીયા એટલે ફ્રીટર્સ, માટે એટલે ફોર, અમારા માટે, આપણા માટે એટલે ફોર અસ. કર્મ વિભક્તિ. તેના વિશે બોલો. બોલવું એટલે સ્પીક, વિશે એટલે અબાઉટ. તેના વિશે એટલે છોકરા માટે હિમ, છોકરી માટે હર. સમયસર આવો. આવો એટલે કમ, સમયસર on time, come on time. Table પર મૂકો. મૂકવું એટલે પુટ, પર એટલે ઓન, ટેબલ પર મૂકો, ઓન the table. ત્યાં મૂકો. મૂકવું એટલે પુટ અને ત્યાં એટલે ધેર. ત્યાં મૂકો, પુટ there. ત્યાં મૂકતા નહીં, don't put there. ઘરે બેઠા હકાર નકાર કરોડો વાક્ય અભણ પણ બનાવી શકે. મારી સાથે રોકાવ, stay with me. મારી સાથે રોકાતા નહીં, don't stay with me. બરાબર? અંગ્રેજીમાં વાત કરતા નહીં, don't talk in English. તેણીને યાદ કરાવતા નહીં, don't remind her. ત્યાં રમો, play there. ત્યાં રમતા નહીં. નકાર વાક્ય હોય તો શું આવી જાય પેલે? ડોન્ટ. હવે ત્યાં રમો, don't play. ત્યાં એટલે ધેર. અંગ્રેજીમાં ટાઈપ કરો. ટાઈપ કરવું એટલે ટાઈપ, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. તૈયાર રાખો. રાખવું એટલે કીપ, તૈયાર એટલે રેડી, કીપ રેડી અથવા ગેટ રેડી, જે હોય તે. કાંઈક શીખો. શીખવું એટલે લર્ન. કાંઈક, કાંઈક સમથિંગ, સમથિંગ કાંઈક, બધું જ એવરીથિંગ, કાંઈ નહીં નથિંગ, કંઈ પણ એનીથિંગ, બધા જ વ્યક્તિ એવરીબડી, કોઈ પણ વ્યક્તિ એનીબડી, એક પણ વ્યક્તિ નહીં નોબડી, કોઈક સમબડી. ચા પીતા નહીં. ચા પીઓ, ડ્રિંક ટી. ચા પીતા નહીં. નકારમાં don't, don't drink tea.
ધીમે ધીમે ચાલો. ચાલવું એટલે વોક. આ છે ક્રિયા વિશેષણ. ધીમે ધીમે સ્લોલી, સાવચેતીપૂર્વક કેરફુલી, શાંતિથી સાયલન્ટલી, ધીમે ધીમે સ્લોલી, ધીમે ધીમે સ્લોલી. 300 લાઇકનો ટાર્ગેટ છે. 300 લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી આવી જશે. અમને અંગ્રેજી શીખડાવો. અમને અંગ્રેજી શીખડાવો. શીખવું એટલે લર્ન, શીખડાવવું એટલે ટીચ. ટીચ. જો અમને અને અંગ્રેજી બે કર્મ છે. પહેલે લખાય સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. ટીચ, અમને એટલે અસ, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. ટીચ અસ ઇંગ્લિશ, અથવા આમ પણ ચાલે, ટીચ ઇંગ્લિશ. તમને એમ થાય કે મારે લખવું છે પેલે નિર્જીવ કર્મ, પછી લખવું છે સજીવ કર્મ, તો સજીવ કર્મ પહેલા ટુ આવે, નકર સજીવ નિર્જીવ લાઈનમાં, અથવા નિર્જીવ ટુ સજીવ. ટીચ અસ ઇંગ્લિશ અથવા ટીચ ઇંગ્લિશ ટુ અસ. કોઈકને બોલાવો. બોલાવવું એટલે કોલ. કોઈક સમબડી. કોઈને બોલાવતા નહીં, don't call somebody. Bike વગર આવતા નહીં. નહીં એટલે ડોન્ટ, આવું એટલે કમ, વગર એટલે વિધાઉટ, બાઇક એટલે અ બાઇક. તેણીને યાદ કરાવતા નહીં, ડોન્ટ. યાદ કરાવવું એટલે રિમાઇન્ડ અને હર. મને આપો, ગીવ મી. મને આપતા નહીં, don't give me. ઉદાસ થતા નહીં. ઉદાસ થતા નહીં, don't. Happy રહ્યો, બી હેપી. Don't થવું એટલે બી, don't be sad. મોટેથી ગીત ગાતા નહીં, ડોન્ટ. ગાવું એટલે સિંગ, ગીત એટલે અ સોંગ અને મોટેથી એટલે જો લાઉડલી ક્રિયા વિશેષણ છે. તેણીને આપતા નહીં. તેણીને આપો, ગીવ હર. તેણીને આપતા નહીં, don't give હર. ગુસ્સો કરતા નહીં, ડોન્ટ. થવું કરવું એટલે બી, don't be angry. આ ગુસ્સો, ઉદાસ, હેપી, આ બધા નાઉન છે, તો એમાં શું આવે? બી ક્રિયાપદમાં, બરોબર? મને મોકલો, આપણે કહીએ ને સેન્ડ મી, મને મોકલો. મને મોકલતા નહીં, don't send me. મારી ગાડી ચલાવો. ચલાવવું એટલે ડ્રાઈવ. શું? મારી ગાડી, my car. તમારો મોબાઈલ દેખાડો, શો your mobile. ચિંતા કરતા નહીં, don't worry. જો વરી ક્રિયાપદ છે. ગમે તેમ કરીને આવો. ગમે તેમ કરીને આવો. આવું એટલે કમ. ગમે તેમ કરીને એની હાવ. ગમે તેમ કરીને, કોઈ પણ રીતે. ત્યાં ઊભા રહો, સોરી, માફ કરો, ત્યાં ઊભા રહો. ઊભું રહેવો એટલે સ્ટેન્ડ, ત્યાં એટલે ધેર. ત્યાં ઊભા રહેતા નહીં, don't stand there. જલ્દી આવો, કમ ફાસ્ટ.
Come fast. નવરા બેસતા નહીં. નકાર વાક્ય ડોન્ટ. બેસવું એટલે સીટ, નવરું એટલે આઈડલ. જો, નવરું એટલે આઈડલ, આઈડિયલ એટલે આદર્શ, આઈડલ એટલે નવરું અને આઈડોલ એટલે મૂર્તિ. અહીં બેસો, Sit here. અહીં બેસતા નહીં, Don't sit here. રવિવારે આવતા નહીં. નકાર વાક્યમાં ડોન્ટ. આવવું એટલે કમ. રવિવારે વારના નામ પહેલા ઓન આવે, Don't come on Sunday. તેણીને રૂપિયા આપો. આપવું એટલે ગીવ. બે કર્મ છે, સજીવ, નિર્જીવ. ગીવ હર, તેણીને, રૂપિયા એટલે મની અથવા ગીવ મની ટુ હર. અંગ્રેજીમાં લખો. લખવું એટલે રાઇટ, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. અંગ્રેજીમાં લખો, Write in English. અંગ્રેજીમાં લખતા નહીં, Don't write in English. તે ફેંકતા નહીં. નકાર વાક્ય ડોન્ટ. ફેંકવું એટલે થ્રો ને તે એટલે ઇટ, તે એટલે ઇટ. તમારો મોબાઈલ, તમારો મોબાઈલ દેખાડો. તમારો મોબાઈલ દેખાડો. દેખાડવું એટલે શો. તમારો મોબાઈલ, your mobile. ત્યાં ચાલતા નહીં. નકાર વાક્ય છે એટલે ડોન્ટ. ચાલવું એટલે વોક, ત્યાં એટલે ધેર. ત્યાં ચાલો, Walk there. અહીં ચાલો, Walk here. અહીં ચાલતા નહીં, Don't walk here. ત્યાં ચાલતા નહીં, Don't walk there. તેણીને બોલાવતા નહીં. નકાર વાક્યમાં શું આવે? ડોન્ટ. બોલાવવું એટલે કોલ, તેણીને હર, કર્મ. શું કામ ડોન્ટ આવે? ડઝન્ટ કેમ નું આવ્યું? ડીડન્ટ કેમ નું આવ્યું? કારણ કે સ્પોકન ઇંગ્લિશના વાક્ય આજ્ઞાર્થ વાક્ય હોય છે. આજ્ઞાર્થ વાક્ય સામેવાળા વ્યક્તિ માટે હોય છે, હંમેશા વર્તમાન કાળમાં હોય છે. વર્તમાન કાળમાં નકારમાં યાદ કરો do, does. સામેવાળો વ્યક્તિ યાદ કરો યુ. યુમાં શું આવે નકારમાં સાદા વર્તમાન કાળમાં? ડુ. બાઇકથી આવો, કમ. કોઈ પણ વાહનની મુસાફરી માટે બાયનો ઉપયોગ થાય છે, બાય અ બાઇક. ભૂલતા નહીં, ડોન્ટ. જો, ફોરગેટ એટલે ભૂલી જવું અને ફોરગીવ એટલે માફ કરવું. ભૂલતા નહીં, Don't forget. તે ભૂલતા નહીં, Don't forget it. રૂપિયા ભૂલતા નહીં, Don't forget money. Mobile ભૂલતા નહીં, Don't forget a mobile. Bike ભૂલતા નહીં, Don't forget a bike. તેને માફ કરો. માફ કરવું એટલે ફોરગીવ. છોકરા માટે હિમ, છોકરી માટે હર. ફોરગીવ હિમ, તેને માફ કરો. મમ્મી માટે ચા બનાવો. બનાવવું એટલે મેક. શું? ચા એટલે ટી, માટે એટલે ફોર, મમ્મી એટલે મધર. સુંદર રીતે લખો. લખવું એટલે રાઈટ. સુંદર રીતે રાઈટ નાઇસલી. ક્રિયા વિશેષણ છે. મારા માટે રાહ જો. રાહ જોવું એટલે વેઇટ, માટે એટલે ફોર, મારા માટે એટલે ફોર મી. પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે અને પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે. વહેલા ઉઠો. ઉઠવું એટલે ગેટ અપ.
early. વહેલા ઉઠતા નહીં. Don't get up early. કંઈક કહો. Say something. કંઈક, સે સમથિંગ. કહો એટલે સે સમથિંગ. કાંઈ કહેતા નહીં. Don't say something. તેણીને રૂપિયા આપતા નહીં. ડોન્ટ, આપવું એટલે ગીવ. પછી તેણીને હર મની. તેણીને રૂપિયા આપતા નહીં. Don't give her money અથવા don't give money to her. ત્યાં ઊભા રહો. ઊભું રહેવું એટલે સ્ટેન્ડ. ત્યાં એટલે ધેર. ત્યાં ઊભા રહ્યો, સ્ટેન્ડ there. ત્યાં ઊભા રહેતા નહીં. Don't stand there. મારા માટે આવો. આવવું એટલે કમ ફોર અને મારા માટે કમ ફોર મી. પ્રયત્ન કરો, ટ્રાય. પ્રયત્ન કરતા નહીં. Don't try. સોમવારે ત્યાં જાજો. જવું એટલે ગો, ત્યાં એટલે ધેર. સોમવારે વારના નામમાં શું આવે? રવિવારે. રવિવારે આવતા નહીં. Don't come on Monday. મને સમજો, આપણે બોલીને અન્ડરસ્ટેન્ડ મી, અન્ડરસ્ટેન્ડ મી. તેણીને અંગ્રેજી શીખડાવો. શીખવું એટલે લર્ન, શીખડાવવું એટલે ટીચ. તેણીને હર, અંગ્રેજી English. Teach her English અથવા teach English to her. Teach English to her. કાંઈક ખાઓ. કાંઈક ખાઓ. ખાવું એટલે ઈટ, કાંઈક એટલે સમથિંગ. બધું જ ખાતા નહીં. Don't eat everything. રૂપિયા ગણતા નહીં. રૂપિયા ગણો, કાઉન્ટ મની. રૂપિયા ગણતા નહીં. Don't count money. કાંઈક ખરીદો. ખરીદવું એટલે બાય. કાંઈક, કાંઈક એટલે સમથિંગ. નવું વિચારો. વિચારવું એટલે થિંક. નવું એટલે ન્યૂ. મોટેથી હસતા નહીં. નકાર વાક્યમાં ડોન્ટ. હસવું એટલે લાફ અને મોટેથી એટલે લાઉડલી. ત્યાં રમતા નહીં. નકાર વાક્યમાં ડોન્ટ. રમવું એટલે પ્લે અને ત્યાં એટલે ધેર. રવિવારે મને મળો. મળવું એટલે મીટ, મને એટલે મી, રવિવારે એટલે ઓન સન્ડે. રવિવારે મને મળો. મળવું એટલે meet me on Sunday. Room સ્વચ્છ કરો. સ્વચ્છ કરવું એટલે ક્લીન. Clean the room. તેને બોલાવો. બોલાવવું એટલે કોલ. તેને એટલે હિમ, છોકરી માટે હર.
તેના વિશે, તેના વિશે જાણો, જાણવું એટલે નો, વિશે એટલે અબાઉટ, તેના વિશે એટલે નો, સોરી, નો અબાઉટ હિમ. છોકરી માટે હર. અમને યાદ કરાવતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, યાદ કરાવવું એટલે રિમાઇન્ડ અને અમને એટલે અસ. કાંઈક કહો, કેવું એટલે સે, કાંઈક એટલે સમથિંગ. રડતા નહીં, ડોન્ટ, રડવું એટલે ક્રાય. ઊંચકો, ઊંચકવું એટલે કેરી અને તે એટલે ઇટ. ત્યાં પાણી પીતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, પછી હંમેશા ક્રિયાપદ ડ્રિંક, પછી હંમેશા વોટર અને ત્યાં એટલે ધેર. મારી ગાડી ચલાવો, ચલાવવું એટલે ડ્રાઈવ, મારી ગાડી એટલે my car. તે બંધ કરતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, બંધ કરવું એટલે ક્લોઝ, તે એટલે ઇટ. રૂપિયા ચૂકવતા નહીં, ડોન્ટ, ચૂકવવું એટલે પે, રૂપિયા એટલે મની. તેને આમંત્રણ આપતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, આમંત્રણ આપવું એટલે કે ઇન્વાઇટ, don't invite, તેને એટલે હિમ, છોકરી માટે હર. ચા પીવો, ડ્રિંક ટી. પ્રથમ નંબર મેળવો, મેળવવો એટલે ગેટ the first rank. ક્રમવાચક સંખ્યાઓની આગળ આર્ટિકલ the આવે છે, ગેટ the first rank. ચાલો, તેને આમંત્રણ આપતા નહીં. ઢગલાબંધ કરોડો વાક્ય બને હો, ઢગલાબંધ કરોડો વાક્ય બને છે મારા વાલા, અઘરું કંઈ છે જ નહીં. જો જોઈ, ત્યાં ત્યાં રમો, શું કરવાનું? ચોકડી ગુણાકાર, રમવું એટલે પ્લે અને ત્યાં એટલે ધેર. ત્યાં રમતા નહીં, આપણી ભાષામાં ત્યાં રમતા નહીં, નકાર વાક્યમાં પેલે ડોન્ટ, પછી રમવું એટલે પ્લે અને ત્યાં એટલે ધેર. ત્યાં રમો, પ્લે there. ત્યાં રમતા નહીં, don't play there. બરાબર. ચાલો, મને મદદ કરો, મદદ કરવી એટલે હેલ્પ અને મી. ત્યાં રખડતા નહીં, રખડવું એટલે વંડર, ત્યાં એટલે ધેર. ત્યાં રખડો, સોરી, વંડર there, ત્યાં રખડતા નહીં તો શું આવશે? Don't, sorry, માફ કરજો, ડોન્ટ. ચાલો, ફેરથી કરી નાખી. મને મદદ કરો, હેલ્પ મી. ત્યાં રખડતા નહીં, નકાર વાક્ય છે તો don't wander there. તે ચોટાડો, ચોટાડવું એટલે સ્ટીક, તે એટલે ઇટ. ખખડાવતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, ખખડાવવું એટલે નોક. ત્યાં કામ કરતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, કામ કરવું એટલે વર્ક, ત્યાં એટલે there. Bike repair કરો, રિપેર એટલે રિપેર, bike. Bike repair કરતા નહીં. Don't repair a bike. ખેંચતા નહીં. ડોન્ટ. ખેંચવું એટલે પુલ અથવા ડ્રેગ જે હોય તે. Don't pull. મોડું ન કરતા. Don't be late. એટલે મોડું, અર્લી એટલે વહેલું, એ નાઉન છે. ક્રિયાપદમાં શું આવે? બી. ત્યાં ખાતા નહીં. Don't eat. ત્યાં એટલે ધેર. પરેશાન કરતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. પરેશાન કરવું એટલે બોધર. અંગ્રેજીમાં વાત કરો, વાત કરવી એટલે ટોક, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. આનંદ કરો, એન્જોય. ચાલો, 300 લાઇકનો ટાર્ગેટ છે તમારા માટે. એવો વિડીયો, ચોકડી ગુણાકાર કરવાના, બીજું કંઈ છે જ નહીં. કરોડો વાક્ય અભણ પણ ઘરે બનાવતા થઈ જાય. ગાડી ધીમે ચલાવો. Drive a car slowly. ભજીયા ખાવ. Eat fritters. ચા પીવો. Drink tea. ત્યાં પાણી પીતા નહીં. Don't drink water there. તમે જોવો તો ખરા. રૂપિયા ગણતા નહીં. Don't count money. મને યાદ કરાવો. Remind me. કરોડો વાક્ય ઢગલાબંધ વાક્ય બને છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. આપ સાથે તો ફિર ક્યા બાત હે. આ વિડીયો, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો મારા વાલા, અને આખા ગુજરાતમાં ફેલાવી દઈએ મારા વાલા. ચાલો, વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ચાલો, મળીએ ટૂંક સમયમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.